સુરત જિલ્લાના નાગરિકોને ઝડપી ન્યાય મળે અને સરળતાથી પોલીસ સેવા સુલભ બને તે માટે જનસહયોગથી ભરથાણા ગામ અલથાણ પાસે સાકાર થયેલા અલથાણ પોલીસ સ્ટેશનનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. સુરતમાં વધતી વસ્તીને ધ્યાને લઈને પોલીસ મથકોનું વિસ્તરણ કરાઈ રહ્યું છે, ત્યારે શનિવારે અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અલથાણ પોલીસ સ્ટેશન શરૂ થતાં ડાયમંડ બુર્સ, આહવા ચોકડી, શ્યામ મંદિર, અલથાણ ચાર રસ્તા વિસ્તારના નાગરિકોને સુગમ ન્યાય પોલીસ સેવા મળશે તેમ જણાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા વીસ વર્ષમાં અનેક સંઘર્ષનો સામનો કરીને ગુજરાત કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નંબર વન બન્યું છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્યમાં શાંતિ, સુરક્ષા, સલામતીના મૂળમાં ઉત્તમ કાયદો અને વ્યવસ્થા અને ગુજરાતની પોલીસની ઉમદા કામગીરી છે. ન્યાયની આશામાં પોલીસ સ્ટેશને આવતા ફરિયાદી આમ નાગરિકને નિરાશ ન થાય તેમજ નાગરિકોની સમસ્યાનો ફરિયાદોમાં અલથાણ પોલીસ સ્ટેશનને મદદરૂપ થાય તેવી અપેક્ષા તેમણે વ્યક્ત કરી હતી. સાથે દેશમાં ગુજરાતના રાજ્યના સર્વશ્રેષ્ઠ બનાવવા પોલીસ તંત્ર સજાગ સતર્ક છે. છેલ્લા વીસ વર્ષમાં અનેક સંઘર્ષોનો સામનો પણ ગુજરાત પોલીસે કર્યો હોવાનું તેમણે જણાવ્યું છે. તો સાથે મંત્રીએ જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સને નાથવા માટે લેવાયેલા પગલાઓ, પોલીસ સેવાની ડિજિટલ એપ, મોર્નિંગ વોક જેવી અનેકવિધ નવતર પહેલોને બિરદાવી હતી.
આજે આપની સૌની સેવાઓ માટે, વ્યવસ્થાઓ માટે એક બીજું નવું પોલીસ સ્ટેશન એટલે કે અલથાણ પોલીસ સ્ટેશનનું શુભારંભ કરવામાં આવ્યું છે. આપની સૌની સેવાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આજના આ શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રીમતી ઝંખનાબેન પટેલ, સુરત શહેર police commissioner Shri Ajaykumar Tomar, joint commissioner Shri Sharad Singhal, જેમના આગેવાનીમાં સુરત શહેરના અનેક મહત્વના પ્રોજેક્ટોનો નિર્ણય લેવામાં આવ્યો છે એવા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પરેશભાઈ, મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા અમિત સિંહ, ડીસીબી સાગર બાગમાર, ભાઈ વિનોદભાઈ અને અહીં ઉપસ્થિત સૌ કોર્પોરેટરો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, આ વિસ્તારના સૌ નાગરિકો. હું સ્ટેજ પર બેઠો ત્યારે મેં ઝંખનાબેનને પૂછ્યું કે આ પોલીસ સ્ટેશનની વિશેષતાઓ ખબર છે? તો એમને મને કહ્યું કે હા, એક બાજુ મજૂરા અને એક બાજુ ચોર્યાસુ. મેં કીધું એવું નહીં, એક બાજુ મહેંદીપુર બાલાજી મંદિર ને એક બાજુ શ્યામ બાબાનું મંદિર છે.
તમારી સૌની કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે સમાજ જીવન સારી રીતે ચાલી શકે તે માટે અલથાણ પોલીસ સ્ટેશનની વ્યવસ્થા અહીં કરવામાં આવી અને અલથાણ પોલીસ સ્ટેશનની આખી ટીમને બંને બાજુથી ને ત્રીજી બાજુ આ ગામનું શિવજીનું મંદિર બી છે. આ બાજુ જોયું છે બધાએ? એટલે ત્રણેય દિશાથી આ અલથાણ પોલીસ સ્ટેશનની આખી ટીમને ભગવાનના આશીર્વાદ જ આશીર્વાદ છે. ધનતેરસના દિવસે પોલીસ સ્ટેશનની જ્યારે રિબિન કાપતો હતો ત્યારે મહારાજને કહ્યું છે, લોકોએ અહીંયા ચા પીવા આવવું પડે એવી વ્યવસ્થા કરજો, એવી જ પૂજા કરજો માત્ર. અને તમને સૌને બી શુભકામનાઓ આપું છું અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશનની ટીમ અદ્ભુત કાર્ય થકી આ વિસ્તારના સૌ નાગરિકોને તમામ પ્રકારની કાયદાની વ્યવસ્થાઓ માટે હંમેશા મદદગાર થશે.
વધુમાં જણાવ્યું હતું કે શહેર પોલીસ દ્વારા અનેક ગંભીર પ્રકારના ગુનાઓમાં એકથી બે મહિના જેવા ટૂંકા ગાળામાં ચાર્જશીટ રજૂ કરીને ગુનેગારોને ફાંસીની સજા અપાવવાનું સરાહનીય કાર્ય કરાયું છે. પ્રજાજનોની શાંતિ, સલામતી અને સુખાકારી માટે આ સરકારે લીધેલા સંખ્યાબંધ કડક પગલાં, નિર્ણયોના કારણે લોકોની સુરક્ષાનો અહેસાસ થઈ રહ્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.